CAT 2024ની પરીક્ષામાં vadodara શહેરના IMS Vadodara ઇન્સ્ટિટ્યૂટના 23 જેટલા વિદ્યાર્થીઓએ 98 પર્સન્ટાઇલથી વધુ સ્કોર પ્રાપ્ત કર્યો છે. CAT 2024 પરીક્ષાનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓમાં ભારે આનંદની લાગણી છવાઈ છે. આ પરીક્ષામાં ગત 24મી નવેમ્બરે સમગ્ર દેશભરમાં યોજાઈ હતી, જેમાં 2,93,000થી વધુ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કર્યું હતું, જેમાં vadodara શહેરના લગભગ 1800 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ત્યારે CAT 2024ના પરિણામોમાં વિશેષ કરીને vadodara શહેરના ગેંડા સર્કલ નજીક આવેલ IMS Vadodara ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓએ નોંધપાત્ર સફળતા હાંસલ કરી છે, જેમાં vadodara IMS ઇન્સ્ટિટ્યૂટના 23 વિદ્યાર્થીઓએ 98 પર્સન્ટાઇલથી વધુ સ્કોર સાથે તેમના ક્ષેત્રમાં શાનદાર પ્રદર્શન કર્યું છે, જેમાં મિહિર ચૌધરી, તન્મય જાની, દેવલ પટેલ, શ્લોક તલાટી તથા દિયા ગોયલ નામના વિદ્યાર્થીઓએ 99થી વધુ પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે, જેને લઈને વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે. ત્યારે ઉત્કૃષ્ટ પરિણામને પગલે IMS Vadodara ઇન્સ્ટિટ્યૂટના સંચાલકો દ્વારા કેક કટિંગ કરી તેજસ્વી વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને તેમના ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
જ્યારે CATનું રિઝલ્ટ આવે છે ત્યારે આગળ ખુશીનો માહોલ થઈ જાય છે, કારણ કે ઘણા બધા છોકરાઓ ઘણી ખરી સારી રીતે મહેનત કરી હોય છે આખો વર્ષ અને છેલ્લે રિઝલ્ટ આવે છે. આ વર્ષે 23 છોકરાઓના 98થી બી વધારે પર્સન્ટાઇલ આવ્યા છે. એ ખૂબ જ ગૌરવની વાત છે vadodara માટે, ઇન્સ્ટિટ્યૂટ માટે અને છોકરાઓ અને એમના પરિવાર માટે. હું એમને બહુ જ દિલથી, હૃદયથી હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને એ લોકોએ જે બી એમના ફેમિલીનું એમનું નામ ગૌરવાન્વિત કર્યું છે, આગળ જઈને બી એ લોકો આઈઆઈએમ જેવી ઇન્સ્ટિટ્યૂટમાંથી અભ્યાસ કરે અને પોતાનું, પોતાની દેશનું અને પોતાના પરિવારનું નામ રોશન કરે એવી મારી શુભેચ્છાઓ છે.
रिज़ल्ट देख के ऑब्वियसली बहुत खुशी हो रही है, बहुत गर्व का माहौल है, फैमिली मेम्बर्स बहुत खुश हैं एंड I guess मैं काफ़ी ज़्यादा इसमें योगदान IMS के मेंटर्स का रहा है, हमारे काउंसलर्स का रहा है। They provided us with great support, हर वक्त सही मटेरियल दिया, सही मोटिवेशन दिया, काफ़ी हमारा साथ दिया। सो उस रीज़न से काफ़ी अच्छा रिजल्ट आया, तो I am very happy.
99.89 percentile आया है और मैं काफ़ी ज़्यादा खुश हूँ इस रिज़ल्ट से। इस पर्टिकुलर रिज़ल्ट को लाने के लिए मुझे तीसरा अटेम्प्ट लगा और काफ़ी मेहनत लगी और इस मेहनत में बहुत बड़ा कंट्रीब्यूशन IMS का रहा है। कंसिस्टेंसी is the key, ये मैं मानता हूँ। और अगर कोई भी बच्चा, कोई भी छात्र 4 महीने, 5 महीने, 6 महीने कंसिस्टेंटली पढ़ाई करे, कंसिस्टेंटली अपना योगदान दे इस पर्टिकुलर कोर्स के लिए, इस पर्टिकुलर एग्ज़ाम के लिए, तो वो बेहद एकदम आसानी से बहुत ही अव्वल और अच्छे मार्क्स ला सकता है। अब आने वाले जीवन के जितने भी पड़ाव होंगे वो इस एग्ज़ाम के बेसिस पे बहुत ज़्यादा फ्रेम होने वाला है। तो मेरा करियर पूरा अब इससे बनने वाला है। मेरे आगे आने वाले शायद 40 साल मेरे जीवन के जो भी अर्निंग्स होंगे, जो कुछ भी मेरे इन्वेस्टमेंट्स होंगे, जो कुछ भी मेरे लाइफ के एसेट्स होंगे, वो इस पर्टिकुलर रिजल्ट के ऊपर डेवलप होंगे।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.